મલેશિયા ખાતે યોજાનાર કરાટે ચેમ્પિયનશિપમાં ભારત દેશના અઠ્યોતેર જેટલા ખેલાડીઓ અને બત્રીસ જેટલા કોચ અને ઓફિસર્સ ભાગ લઈ રહ્યા છે, જેમાં vadodara શહેરના જય શિતોર્યુ કરાટે ડો ફેડરેશનના અગિયાર ખેલાડીઓ અને કોચે ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં આઠ વર્ષથી લઈ અને અઢાર વર્ષની ઉંમરના છોકરા છોકરીઓએ ભાગ લીધો હતો.
સમગ્ર ભારત દેશમાંથી સેવન્ટી ટુ જેટલા પ્લેયર્સે મલેશિયા ખાતે જે યોજાયેલી હતી પચીસ છવ્વીસના રોજ ઇન્ટરનેશનલ ઇન્વિટેશનલ પાંચ દેશોની આ કરાટે સ્પર્ધામાં જય શિતોર્યુ કરાટે ફેડરેશનની ટીમે જે દબદબો રાખ્યો છે, ચાર ગોલ્ડ, ચાર સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ જીતીને ભારતનું નામ રોશન કર્યું છે, ગુજરાતનું નામ રોશન કર્યું છે. જે આપણે કહીએ છીએ ને, એક ભારત શ્રેષ્ઠ ભારત અને મજબૂત ભારત બનાવવા માટેની આ એક તમારી ટીમ છે ને એક અમારો પ્રયાસ છે. કરાટેની ભાષામાં કહીએ તો સ્વસ્થ મસ્તક, સ્વસ્થ શરીર અને રાષ્ટ્રને એક અનુશાસક નાગરિક મળે છે. આજની યુવા પેઢીએ તમે કહો છો ને કે ડાન્સ, ગરબા ઠીક છે, આ એક આપણું ફેસ્ટિવલ છે, પરંતુ આજના જમાનામાં છોકરીઓને કે છોકરાઓને પોતાના ઉપર ડિપેન્ડેબલ રહેવા સેલ્ફ ડિફેન્સ શીખવું ખૂબ જરૂરી છે, એક પ્રાથમિક ફરજિયાત છે. તમે જુઓ છો કે આજકાલના માહોલમાં છોકરાઓ લેપટોપ, મોબાઈલ, ટીવી આ બધામાં રચ્યા પચ્યા રહે છે, પણ આજની ગુજરાતની અંદર ખેલ મહાકુંભ શરૂ થયા પછી જોવામાં આવ્યું છે અને અનુભવવામાં આવ્યું છે કે છોકરાઓ અત્યારે કરાટે તરફ, બધી અલગ અલગ રમત તરફ જઈ રહ્યા છે અને વળી રહ્યા છે. તો એનો શ્રેય મા બાપને પણ જાય છે, કારણ કે મા બાપ એટલા એક્ટિવ થઈ ગયા છે કે બાળકને હવે ભણવાની સાથે સાથે અન્ય પ્રવૃત્તિમાં પણ તેઓ ભાગ લઈ રહ્યા છે અને દિશા બતાવી રહ્યા છે કે આ વસ્તુ જરૂરી છે. અને આપણે કહેવાય છે કે આપણા હાથ એક મહાન શસ્ત્ર છે અને શસ્ત્રને ચલાવવા માટેની તાલીમ લેવી પડે અને એ તાલીમનું નામ છે કરાટે. ધન્યવાદ. જય ભારત.
બસ, મેં એટલું કહીશ કે અમને ખૂબ જ આનંદ થયો. અમારી ટીમ પણ ખૂબ જ સપોર્ટિવ હતી. અમારા સિયાન જ્યેષ્ઠ અમારા કોચે પણ અમને ખૂબ જ સપોર્ટ કર્યો હતો. એમના મોટી એમના માર્ગદર્શન હેઠળ અમારી ટીમે ખૂબ જ સારું પરફોર્મન્સ કર્યું છે. અમારી ટીમે ત્રણ ત્રણ ગોલ્ડ.